ઘાંટવડ કુમાર શાળામાં બાળકોને ફાયર બોટલનો ઉપયોગ કરવા માહિતગાર કર્યા હતા. તારીખ 20/7/2024 કોડીનાર તાલુકાના ઘાંટવડ કુમાર શાળામાં શાળા સલામતીના ભાગરૂપે દરેક બાળકોને ફાયર બોટલનો ઉપયોગ કઈ રીતે કરાય તે હેતુથી શાળાના દરેક બાળકોને, તમામ શિક્ષકોને ફાયર બોટલનો સંપૂર્ણ ઉપયોગ મુશ્કેલીના સમયમાં આવડે તે માટે શાળાના મેદાનમાં સંપૂર્ણ સમજ આપવામાં આવી હતી. મોક ડ્રીલ પણ કરવામાં આવી હતી, જે જૂન માસમાં આયોજન મુજબ. આ સાથે વીજપાત અને વીજ કડાકાની પણ સમજ પ્રાર્થના સભામાં આપવામાં આવી હતી. દરેક બાબતો બાળકોને નાનામાં નાની ધ્યાનમાં માહિતગાર કરવામાં આવ્યા હતા. સક્ષમ શાળાનું આ ઉત્તમ ઉદાહરણ કહી શકાય. આ તમામ માહિતી શાળાના આચાર્ય દ્વારા અને વિજ્ઞાન શિક્ષક દ્વારા માહિતી આપવામાં આવી હતી.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.